નમસ્કાર દર્શક મિત્રો, વીએસ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું આપનો વિપુલ હિરાણી. આજે આપણે પાલીતાણામાં યોજાયેલા હોમગાર્ડ યુનિટના કાર્યક્રમની સમાચાર જોઈએ. સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમવાર આજથી સત્યોતેર વર્ષ પહેલાં, એટલે કે એકવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસમાં પાલીતાણા હોમગાર્ડ યુનિટની સ્થાપના કરવામાં આવી હતી. આજે આ યુનિટને સત્યોતેર વર્ષ પૂરા થતાં પાલીતાણા ખાતે હોમગાર્ડ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. તે આપણે આ વીડિયો જોઈએ.
એમને આપણે ઇનામ વિતરણ પણ દર વર્ષે કરતા હતા, ભોજન સમારંભ પણ કરતા હતા અને ખૂબ આનંદથી આ આપણે કાર્યક્રમ ઉજવતા હતા. અને હવે જ્યારે ઓફિસ
છ થી આઠ કલાક, ઓછામાં ઓછી છ કલાક અને વધુમાં વધુ આઠ કલાક માહિતી પૂરી પાડી કે ઓગણીસો ને ઓગણપચાસમાં અહીંયા પાલીતાણા યુનિટની સ્થાપના દિવસ અને
પોતાની પ્રવૃત્તિઓમાં હોય, પણ એને એકવીસમી જુલાઈનો પ્રસંગ તો ખાસ યાદ રહે છે. છવ્વીસમી જાન્યુઆરી.
સાહેબની હાજરી એ જ આપણી માટે ઘણો બધો સહકાર છે, કારણ કે સાહેબ એનો ઘણો બધો સમય એ જેસર હતા.
નિકુલસિંહ સરવૈયા, પાલીતાણા રાજકીય સામાજિક અગ્રણી, માજી હોમગાર્ડ કેડેટ, પાલીતાણા. આજરોજ એકવીસ જુલાઈના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે પાલીતાણા હોમગાર્ડ યુનિટની અંદર ઉપસ્થિત થયા છે અને ભાવનગર જિલ્લાના હોમગાર્ડના કમાન્ડન્ટ સાહેબ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ પાલીતાણાના હોમગાર્ડ, માજી હોમગાર્ડ સર્વને આમંત્રણ આપી ખૂબ સરસ રીતે આજની ઉજવણી કરવામાં આવી. સત્યોતેરનો સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે પાલીતાણાની અંદર હોમગાર્ડ યુનિટની ઉજવણી દર વર્ષની માફક આ વર્ષે પણ સત્યોતેરમો ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવેલી છે. તેમાં લગભગ મોટાભાગે પાલીતાણાના સિત્તેર જેટલા હોમગાર્ડ યુવાનો તેમજ ભાવનગર જિલ્લામાંથી અધિકારીઓ તમામ પાલીતાણાની અંદર આજે હાજરી આપેલ છે. અને ભાવનગર જિલ્લામાં સૌરાષ્ટ્રમાં આમ તો પ્રથમ પાલીતાણાની યુનિટની સ્થાપના થયેલી એકવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસની અંદર, ત્યારથી લઈ આજ સુધી દર વર્ષે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કરી સૌએ સાથે ઉજવણી કરી.
નામ પરિચય.
હું એસપી સરવૈયા, જિલ્લા કમાન્ડન્ટ, ભાવનગર. આજ રોજ પાલીતાણા યુનિટનો એકવીસ સાતના રોજ સ્થાપના દિવસ હોય તો ભાવનગર જિલ્લાનું પહેલાં પહેલું યુનિટની સ્થાપના એકવીસ સાત ઓગણીસો ને ઓગણપચાસમાં સ્થાપના થયેલી. આ દિન નિમિત્તે હું પાલીતાણા યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું.
આપણને જો આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો વીએસ ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.